ખેરાલુમાં દુકાન ભાડે આપવાની છે. ખારીકુઈ વિસ્તારમાં સંપર્ક કરો 94297 41139. વિસનગર શહેરના સહકારી પ્રવૃત્તિના સંનિષ્ઠ સૂત્રધાર, વિરલ વ્યક્તિત્વ અને વિચક્ષણ રાજપુરુષ તરીકેની લોકચાહના મેળવનાર એવા સ્વર્ગસ્થ રમણીકલાલ ત્રિકમલાલ મણિયારની 31મી પુણ્યતિથિ નિમિત્તે તારીખ 12/2/2024ના રોજ સવારે શહેરની સીએન કોમર્સ કોલેજ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળના પ્રમુખ શ્રી મહેશભાઈ ગાંધી, મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયાર, શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર, શ્રી ભદ્રેશભાઈ શાહ સહિત કોલેજના પ્રોફેસરો સહિત તમામ સ્ટાફ હાજર રહીને આ સંસ્થાના અધ્યસ્થાપક એવા સ્વર્ગસ્થ રમણીકલાલ મણિયારને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આજના શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર શ્રી જીજે મેતિયાએ કર્યું હતું. આજના કાર્યક્રમમાં શેઠ શ્રી સીએન કોમર્સ કોલેજ તથા સીસી મહિલા આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ હાજર રહીને સંસ્થાના અધ્યસ્થાપક રમણીકલાલ મણિયારને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ શહેરના ત્રણ દરવાજા પાસે આવેલા શહીદ સ્મારક ખાતે સ્વર્ગસ્થ રમણીકલાલ મણિયારની પ્રતિમાને પણ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ ડીડી કન્યા વિદ્યાલયની વિદ્યાર્થિનીઓ દ્વારા પ્રાર્થના અને વૈષ્ણવજન ભજન કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત સૌ આગેવાનો અને હોદ્દેદારોના વિવિધ સંસ્થાઓના આગેવાનો તથા શહેરીજનો દ્વારા સ્વર્ગસ્થ રમણીકલાલ મણિયાર, સ્વર્ગસ્થ સાકરચંદ પટેલ તથા સ્વર્ગસ્થ શિવાભાઈ પટેલની પ્રતિમાઓને સૂતરની આંટી અને ફૂલહાર કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ વિશે માહિતી શ્રી નિકેતુભાઈ મણિયારે આપી હતી.
આજે 12મી ફેબ્રુઆરી એ અમારા મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળના આદ્ય સ્થાપક શ્રી રમણીક કાકા એમનું 31મી પુણ્યતિથિના રોજ અમારા કેમ્પસમાં દર વર્ષે કાર્યક્રમ એમની શ્રદ્ધાંજલિનો રાખીએ છીએ. તેમાં અમારા પ્રમુખ ડૉક્ટર મહેશભાઈ ગાંધી, ઉપપ્રમુખ યોગેશભાઈ મણિયાર, મંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ, તમામ ટ્રસ્ટીગણ, તમામ પ્રિન્સિપાલો, સ્ટાફ મિત્રો અને વાલા ભાઈઓ, બહેનો, દીકરીઓ તમામ હાજર રહ્યા હતા.
અને આ કાર્યક્રમમાં સોનામાં સુગંધ ભળે એ રીતે શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ અમારા જે નામથી સ્થાપના કરી છે પૂજ્ય રમણીક કાકાએ, તેવા આજે મહર્ષિ દયાનંદની 200મી પુણ્ય જન્મ જયંતિ ઉજવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. આ એ જ દિવસ છે કે જે રમણીક કાકાનું 93માં મૃત્યુ થયું હતું અને આજે આમની પુણ્યતિથિ વિવિધ પ્રોગ્રામ અમે અહીંયા આગળ કોલેજમાં તથા ત્રણ ટાવરમાં અમે શ્રદ્ધાંજલિ રૂપે ત્યાં આગળ ફુલહારથી શ્રી રમણીકભાઈ મણિયાર સાહેબ, શ્રી સાકરચંદ દાદા, શિવા દાદા, સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અને હાર અર્પણ કરી અમે એમનું સન્માન કરી અને અમારા કાર્યક્રમને પૂર્ણાહુતિ કરી. એ આજના દિવસે અમારા સમગ્ર ટ્રસ્ટીગણો હાજર રહ્યા હતા અને એક સુંદર કાર્યક્રમનું આયોજન અમે કર્યું. અને પત્રકાર ભાઈ, પ્રેસ રિપોર્ટર વિસનગર કે ન્યૂઝના પ્રકાશભાઈ સોનીનો પણ ખૂબ ખૂબ આભાર કે જેમને અમારું આ સુંદર કવરેજ કરી અને પ્રસારિત કરશે એવી અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.